પીરની માં ભગવતી ચામુંડ માત કી. રામદેવ મહારાજ તમને સદાય શક્તિ કહેવાય. એ ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી, ઠાકર ભગવાનને યાદ કર્યા.
હા ભાઈ, એ હાકલો પડી ગયો, હાકલો.
ઈ ટાટોડાનો આકલો પડી ગયો.
હા,
હવે હાલ હવે ભાઈ ભાઈ વામણી બાબા વૈયા દે, હવે તારે તારું કાંઈ કામ ન હોય, હવે મોજે મોજ આવજે, રામે રામ.
અલા એ ક્યાં ભાઈ ગયો?
બોલ, હવે કામ પૂરું થઈ ગયું ભાઈ.
અલા કાંઈ કામ પૂરું નથી થયું ભાઈ.
તો
એ હજી તારા ભાઈનું એક કામ બાકી છે ભાઈ.
એટલે તારે કામ પડ્યું છે મારું?
હા હા, એટલે તો તમે અહીંયા બોલાયો ભાઈ.
તો સાંભળ ભાઈ, એ મલકના ડખા મલકના કામ કરતો હોય તું તો મારો ભાઈ છો.
હા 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 હા,
અરે ભાઈ, તારે તારા દખની વાત પડખા વગર તારું દખ મટાડે તો પાકું.
એ બીજા એ દખમાં એવું છે, એ મારો ને મારો છોકરો ને તારો વાલો ભત્રીજો
બોલ, બોલી જા, બોલી જા. એ વાલો મારો ટીણીયો, મારો ગગલો.
ગગલો ટીણીયો હમણાં રિહાણો છે,
એટલે આ છોકરું રિહાણું છે, છોકરા રિહાણે હારા વાત નહીં હો ભાઈ.
છોકરો રિહાણો છે. એ ભાઈ, એ દહ દહ દાડા દીધા એના બાપાને બોલા લઈને બેઠો,
બોલ, તો તો દાદો વાંધો પડી ગયો.
ઘરમાં કઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી, છોકરાને કઈક વાંધો હશે હો ભાઈ.
ઓહો, હશે હશે ભાઈ હશે.
લા હશે નહીં છે
એટલે આ તો છે, આ છે.
પણ ભાઈ થોડી ઘણી બાપની મર્યાદા રાખીને છોકરો એના બાપને વાત ન કરે.
હા, નો કરે.
પણ ભાઈ છોકરો મારો પણ હેવાયો તારો ભાઈ.
મારો ભત્રીજો છે ને ભાઈ.
આ તારા ભેગો રખડી રખડીને મોટો થયો, નાનપણથી નાના મોટો તારા ભેગો થયો.
આહા આહા,
એ મારા છોકરામાં તારા સંસ્કાર ભીધા છે. હા
સંસ્કારની વાત કરતો નહીં કોઈ દી.
હા હા
હા ભાઈ, છોકરો નાના મોટો મારા ભેળો થયો, હોમાં એક શબ્દ મારો દીકરો.
હા હા,
ઓય છોકરામાં કાંઈ કવાપણું ન હોય એના કાકાના સંસ્કાર.
એટલે તો દો દીથિયા ઘીરે ન થાય ડો.
એવું બોલે મને ભાઈ.
એ ભાઈ, એ તું અહીંયા છોકરાને બોલાય અને છોકરાને પૂછીને ઘરમાં વાંધો હું છે ભાઈ,
ઓ ઓ કાંઈ વાંધો નહીં, લાય છોકરાને પૂછું એનો વાંધો છે.
બરોબર?
હા ભાઈ, છોકરે અત્યાર સુધીની દખની વાત કરી નથી અને છોકરો કદાચ અહીં આવી જાય તને ભાળે, છોકરું શરમાઈ જાય.
હા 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 હા
કારણ એના કાકાના સંસ્કાર.
હા
છોકરો બાપની મર્યાદા રાખે, બાપ સામે એ વાત ન કરે.
હા હા
એટલે તું ઘડે આમ જો આમ ઘૂમડો મારી અને પાછળ આ કઈક આ પાછળ આટો એટલે સીધા માટો મારી કે.
હા. એ ભાઈ, આ ઘડીક હું આગો પાછો થઈ જાઉં, પાછલા ઓળીએ જઈ અને સા પાણી મૂકું,
હા હા, મેં આના મુદ્દાની વાત સાફ પાણી,
પછી બે ભાઈ કોટો ચડાવ્યો.
પણ બીજા ઉપર તારા ભાઈને યાદ કરજે હો.
કાંઈ વાંધો નહીં, છોકરો આવે એના દખની વાત કરે એટલે હોપટ મારા કાને નાખજે ભાઈ.
હવે કરે કાંઈ વાંધો નહીં, લાય છોકરાને બોલાવું, પૂછું એને હું વાંધો, પછી તારે કાને વાત નાખું.
હા પૂછ હાલ, કાંઈ વાંધો નહીં ભાઈ, બોલાય.
હાથ કરો એટલે વિયો આવી ગયો પાછો.
આ બીજા ઉફાણે આવી દીજે સા પીવો.
કાંઈ વાંધો નહીં ભાઈ.
એક ગવત્રી ગાય માતાના લાભાર્થે જોકે ગૌ સેવા રામામંડળ જનડા રામાપીરના આખ્યાનમાં કાલાવાલા કરી રહ્યું છે બાપ. ધાર્મિકતા, હાસ્ય, મનોરંજન બાપને યાદ કરી આજનું આ રામામંડળ રમવાનું છે. પણ અહીંયા જે રકમ થાય, જે ફંડ ફાળો થાય એ ગવત્રી ગાય માતાના લાભાર્થે વપરાવાનો છે. તમારો બાપ મન મૂકીને એ ફાળાની અંદર તથા ફાળો જો કે ઉઘરાવતા નથી, નોટ બધા નહીં કે તમારા આત્માને એવું થાય કે એક પરમાત્મા કાર્યની અંદર મારે દેવું છે, કારણ કે એક ભગીરથ કાર્ય ગવત્રી ગાય માતાના લાભાર્થ તમારી સામો હાથ લાંબો કરી તોડી કે મરું પણ માગું નહીં અપને તનકે કાજ, પણ જો હોય આવા પરમાર્થના કાર્ય તો મને માગતા આવે ન લાવી. પરમાર્થનું કાર્ય હોય, મારો બારૈયા પરિવાર હોય, મારું જનડા ગામ અહીંયા ઉપસ્થિત હોય, તો બાપ એક પરમાર્થના કાર્યની અંદર તમારા આત્માને એવું થાય મન મૂકીને વરસતા રહેજો. જે દાતાઓના નામ આવે છે તેમાં પાંચસો ને એક રૂપિયો સિમનભાઈ ભોયરા, પાંચસો ને એક રૂપિયો પ્રતાપભાઈ વડોદરા, પાંચસો ને રૂપિયા બહાદુરભાઈ ગંદેવાળિયા તેમના તરફથી આપવામાં રામદેવ મહારાજ ભગવતી ખોડલ મારો જનડાનો પીર બાપ એને સદા શક્તિ કળા રાખે. મારો બાપ મન મૂકીને વરસતા રહેજો, કારણ કે એક ગવત્રી ગાય માતાના લાભાર્થે પૈસા આવશે. લાય મારા દીકરા, મારા હવન, મારા દીકરાને બોલાવું. એ મારો હાથ હુણીને ગેલો આવજે, તને તારા કાકા બોલાવે, આવી જા બાપ. કે તારા કાકા રે બોલાવે ગીગલા આવજે રે, આવી જા. તારા કાકા બોલાવે ગીગલા આવજે રે. આવજે દીકરીઓ મોજા, આવજે વાડીની મોજા. આયો આયો આયો, એ મારો હાથ હુણી બજારમાં આવે, એ ઈંડોળા ભીનતો આવે, એ કોઈના બાપનું નો માને, કોઈના બાપનું નો માને, પણ એનો કાકાનું માને. એ ગગલો મારો આવી ગયો, હે ફટ આવી ગયો, આવી જા દીકરા. એ બજારમાં આવે ઈટોળા ભીનતો આવે.
એ બજારમાં આવે ઈટોડા વીણતો આવે, આવે ઈટોડા વીણતો આવે, કોઈના બાપનો ન માને, એના
આયો.
ઓલો ગગુડીયો આવે.
આવી ગયો.
બોલો, કોઈના બાપનો ના માને એ નક્કી ઓલો ગગુડીયો. વાહ વાહ. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે કાકો મારો વિસિયાની બજારમાં. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે બાપો મારો આટકોટની બજારમાં. વાહ સાહેબ. બજારમાં આવે ઉકેડા વીણતો આવે, બજારમાં આવે ઉકેડા વીણતો આવે, કોઈના બાપનો ના માને એ નક્કી ઓલો વાવાઝોડો. વાહ બોલ.
આવ્યું વાવાઝોડું.
એ દોસ્તી હમ नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। वाह बाबू बाबू। खाना पीना साथ है, करना पीना साथ है, खाना पीना साथ है, करना पीना साथ, सबसे दुश्मनी हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। वाह काका, भले बहुत भले। મારા કાકા બોલાવે કિલો આવ્યો રે, એ મારો કાકા બોલાવે કિલો આવ્યો રે. આયો રે કિનારણ બેલ, આયો રે કિનારણ બેલ, મારા કાકા મારા કાકા બોલાવે કિલો આવ્યો રે.
જય હવત જય હો. જય દ્વારકાધીશ, રામ રામ, જય માતાજી.
એ જય ઠાકર, જય ઠાકર, જય.
બસ મેરી બસ મેરી માં.
હા
લે મારો દીકરો આવી ગયો.
હા, મેં કીધું અઢી અઢી એટલે બસ ગુરુ નામ
હા, બસ બસ રવા દે બેટા. હાલો લપટ કરી દો.
હાલો હો, હાલો હાલો
હાલો
હાલો, ભેગું
હાલો, વાડામાં છૂટી લાવો.
હાલો જિલ્લા ખોટું વીણો.
હારો હારો હારો,
હારું હારું, આમ તો આમ તો રેકન ગોળે.
હળવો હળવો. હે પતંગિયા ઘોડે ઉડે બાપના માથે ઝપટ કરી જાય. એ ક્યાં ગયો તો?
હે એ તમે મને કેમ મોકલ્યો છો?
ક્યાં ગયો તો? એ તને હદડો અત્યારે ઉગમણી વાડીએ કામ કરવા મોકલ્યો તો.
આ તો હું હદડે હદડ ઉગમની વાડીએ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો, બરાબર?
ખોટું બોલે માં.
હા ઓ
હા બોલ. સીધા બોલા તારા કાકા ઈશારા ના માર્યા.
હા,
નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, એ નો દેખાણો ગામમાં, નો દેખાણો સિંહમાં, તું હતો ક્યાં?
દાડામાં વાડીએ હતો,
પણ વાડીએ ક્યાં ઠેકાણે હતો?
કુંડી આડો
એટલે આ કુંડી આડો હું કરતો હે?
ત્યાં ગારાનો ગધેડો બનાવતો હતો.
આડો ગારાના ગધેડા કે બનાવવાના છે?
આ ઉઠીએ તો ગારો ભેગો થઈને ગધેડા બનાવી તો આપણા બાપ શું જાય?
વાવણીનો સમય થઈ ગયો, કામ બધું પડ્યું છે, ક્યાં માં તમારે?
એટલે ઓલા છોકરા બીજા કાકા પૈસા નહીં મળે. હું વાડીએ જતો, ત્યાં નવરો બેઠો બેઠો ધંધો કરતો હતો.
હા બોલ.
હું
તારા બાપનું કહેવાનું એવું થાય કે દસ દસ દાડાથી છોકરો કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
શું
એ દસ દસ દાડાથી તારા બાપ આરી અબોલા લીધા છે. બટા તને કાંઈ વાંધો હોય એ મન મૂકીને તારા કાકાને કહી દે, આ તારું દખ મટાડી દઉં પાકું. હાલે એ હવે વાળા પૂરી જાઓ, બસ બે જાઓ.
આ બધું એમ
હાલ તને દખ હોય મને કહી દે.
શોર્ટ શોકો કરી નાખ્યો પણ કાકા ઘડીકમાં
બોલ, દખ હોય મને વાત કરી ઝડપથી.
વાત કાંઈ નથી. હું કાંઈ નથી ભાઈ, તો હું કાંઈ તો ઘેરે ગયો તો.
કાંઈ ઘરે ગયો નથી, દસ દી થી ઘરે તારો બાપ એમ કહે છે મને દખમાં દખ મારા દીકરાનું છે, છોકરો રિહાણો છે, તને કાંઈ વાંધો છે?
વાંધો હોય તો જ રિહાય.
વાંધો હોય તો જ રિહાય ને, કે બીજો તને શું હોય?
હા તો વાંધો હોય તો જ રિહાળ હોય કે એમને એમ તો નો રિહાળ હોય.
આ તો વાંધો જે કાંઈ હોય એ મને વાત કરી દે.
હા
હવે સા દાદા સા લઈને કટિંગ ભરવા આવી ગયા.
દાદા ડ્રેસિંગ રૂમમાં મોકલો, અહીંયા બાંધે છે બધા ચા હાટુ.
વાંધો હોય કઈ દે,
વાંધો કાંઈ નથી, વાંધો નાનો નાનો જ છે.
નાનામાં નાનો હોય જે કાંઈ હોય મન મૂકી તારા કાકાને કહી દે.
તમે બહાર કાઢ દે હો.
તારા કાકા સિવાય ભલામણ તારો ઉધાર ન હોય
તો વાંધો નહીં, જો કહી દઉં જો મારા બાપા ભેગા થાય ને તો એને કહી દેજો કે ગગો હવે રહેતો નથી.
તો કહી દે. આમ જો, હા હું ગગો રિહાણો છે.
હા
હા તો પણ ગગામાં હું વાંધો છે?
વાંધો કાંઈ નથી. વાંધો શું હોય અત્યારે છોકરાઓને?
હા બોલ, તારે જે જોઈ માંગી લે. હા બોલ.
લાવો.
રમકડા જોઈ તો રમકડા માંગી લે,
આરે રમકડા હું કરવા?
ભાગ જોઈ તો ભાગ માંગી લે. તાર કાકો એક સેકન્ડમાં આંધો હાજર કરી દે, જે જોઈ માંગી લે, ઝપટથી લાવી દઉં.
હાલો.
તારે બીજો કાંઈ વાંધો હોય મને ખબર હોય.
વાહ,
તારે મેનમાં મેન આ બે વાંધા હોય.
શું
પેલો વાંધો ઈ હોય તારે રમકડા જોતા હોય, અને બીજો વાંધો હોય તારે ભાગ જોતા હોય તો માંગી લે, તને કુરકુરિયા લાવી દઉં, જે કઈ લાવી દઉં. હા બોલ. અત્યાર સુધી તે તારા કાકાએ માંગ્યું પૂરું કરી દીધું બેટા. અને હજી કે હજી આ સેકન્ડ ની અંદર અત્યારે દુકાન ઉઘાડીને હાજર કરી દઉં, અત્યારે અત્યારે દુકાન ઉઘાડીને હાજર કરી દઉં, પણ બોલ જા હું વાંધો છે?
બાપુ ને પછી ફરી નહીં જાવ ને?
પાકું પાકું આ બોલું ખરું નહીં.
હે, આ તો મારી વહુ નાણા તેડી આવો.
હા હા માંગ માંગ. આ દુકાન ઉઘાડવાની છે માથો તો તારો નો ઈ મેં કીધું ભાગ જોતો છે એ વાત ભૂલી જા, વહુની વાત ભૂલી જા, વણ મોડું વરસ છે, એ કપામાં કાંઈ થયું નથી, વણ ભૂલી જા બધા.
આ તે દે કે તમે એ દુકાન ઉપડ્યા.
લાય હાલ ચા પીવા હાલ.
આ કોણ રાયડું નાખે હે?
એટલે આ ઘડે ઘડે આ તારા છોકરાની ઝપટ ચાલુ છે, સા અહીંયા ચાલુ થઈ ગયો છે.
હાલ અહીંયા ઉભરો આવી ગયો.
એ ત્યાં નહીં આવે, આયા બાપા શા કેટલી લઈને રખડે હે.
એ એટલે કે તરડો કે ભાળવા હું નથી.
તઈ તમે જુઓ ને, હા એ કાળા વાળ છે એ કાકા નો કહેતા હો બાપા.
લા હાણસી ક્યાં પડી છે?
એટલે આ પડખા વગર જો એ થળિયામાં પડ્યું છે.
લા નથી જડતી.
એટલે હમણે ગોતી દો તારા છોકરાનું પાડ પડ બેટા.
મોનો કોટો નાખ્યો થોડોક બાજુ પડ્યો હે.
સાંભળ બેટા, આ વાત ભૂલી જા, વહુની વાત ભૂલી જા, એ એ બધી વાત યાદ કર, પણ વહુની વાત ભૂલી જાય.
વાહ, શું દારૂ?
ને કાકાનું કીધું છોકરો માને, માની ગયો, છોકરો માની ગયો, હવે વહુને ન સંભાળે.
એ નહીં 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 ભાઈ, હું માની ગયો.
કા?
મારી હોમ નાણા તેડી આવો તો આ ડખો પચે નક નહીં પતે
એટલે પણ એની સિવાય બીજો કાંઈ છૂટકો નથી.
નથી.
આ વાત તારા મગજમાં થાવ કાઢી નાખ અને તારે કાઢવી પડશે, એ મુદ્દાની વાત છે, કાઢી નાખ.
મેમરી કાર્ડ હતું એ ડિલીટ નથી થાય.
એટલે આ પણ તારે વહુને હજી ઊંચીનું પૂછ્યું, વહુનો દીકરો થાસ.
આ અડધા બેની પૂકી ગયા, એની આવી ગઈ તો મારું કઈ વિચારે નહીં.
એટલે આ એ અકલમઠા કોઈનું નથી આવ્યું, કોઈનું કાંઈ નથી થયું બેટા. બીજી બધી લપ મૂકી દે, તારે મેનમાં મેન વાંધો આ છે, મેનમાં મેન ડખો આ છે, બીજું કોઈ સમાધાન નથી.
હા ઈ જ વાંધો, ડખો ઈ જ છે. નથી કાલ ગાઢ ગયો તો વાડી તે ઉપરથી ભી આવી શેને હું આથી મિસ કોલ આવ્યો તો
શેની? એટલે ફોન આવ્યો, આ મિસ કોલ.
મિસ કોલ મિસ કોલ. હા મિસ કોલ આવ્યો તો મેં તો ફોન કર્યો, ફોન કર્યો ને રિંગ ગઈ.
હું કીધું હા ક્યાં?
ત્યાં હું સામે ફોન જાય ન્યા રિંગ ગઈ, ટ્ર ટ્ર રિંગ ગઈ ને ભૂંડા હાહારા ઉપાડ્યો.
હા તો પછી હા ઊંડા હારા કહેવાય, બાપ સમાન કહેવાય હારો.
અત્યારે હા તે હારે ઉપાડો તો શું કરું?
હું કીધું?
હારે ઉપાડો મને કેવું કરો જમાઈ રાજા?
હા હા, જમાઈ રાજા.
હા, મેં કીધું જમાઈ રાજા અત્યારે રામા મંડળ રમી રહ્યા છે.
પછી હા, પછી કેવાય કેવાય.
હોય એવું કહેવાય. પછી કીધું સાંભળો જમાઈ રાજા.
હા, પપ્પા.
મેં કીધું બોલો બોલો પપ્પા.
અકલ મઠા, તારા બાપને કોઈ દી પપ્પા કીધો?
ઈ પપ્પા છે, ઈ તો પપ્પુડી છે.
જા અકલ મઠા તારો બાપ.
ઈ ક્યાં ગયા સાહેબ ના.
પછી હું કીધું?
પછી કીધું સાંભળો જમાઈ રાજા, દસ વાગે આવતા તો આવી જાઓ, નકર અગિયાર વાગે બીજે ઠાઠું મારે હે.
હા, નકર એટલે નકર બીજા આવી જાય તેડવા તો આય ભાઈ, તો મારું બેટું થોડુંક ઉપાધિ વાળું છો.
આ ઈ જ લખું હાલે. આ તો પછી યાર હા
સાંભળ, તારી વાત મુદ્દાની છે, પણ તારા બાપને વાત કરી અને પછી આ આ બધો છૂટકો કરી નાખી.
આજે એને વાત કરવાની
એને મેન એને જ વાત કરવી પડે ને તારા બાપને, એ જ બધું નક્કી કરશે.
હે.
હાલ તારા બાપને બોલાવું.
હા લ્યો લ્યો.
એ હાલ ભાઈ હાલ, એટલે આવી હોત ગયો છો.
લા હે લા સા પીવા નો આવ્યો ભલા મણા,
એટલે આ સા ક્યાં પીવા? આ તારા એ તારું કરમ, આ તારું રતન નું કઈ ખૂટે તારે મારે સા પીવા આવું ને.
ખાણસી જ નો જેડી ભલા મણા.
હાણસીના થળિયામાં પડી. સાંભળ, તારો છોકરો આવી ગયો, એના મનની વાત, એના દખની વાત બહાર કાઢી.
હા આયો. અલા આને ઘરમાં હું વાંધો છે કઈ ખબર પડે?
સાંભળ, છોકરાનું કહેવાનું એવું થાય, મારી વહુ ના તેડી આવો તો વાડીએ કામ કરવા જાય, નકર વાડીએ કામ કરવા નહીં જાઓ.
હા હા હા, એટલે હું જોઈશે આને?
આને જોઈ વહુ,
છે કોણી સીધો હાથ ઉપાડે કોકના છોકરા ઉપર?
અલા એ
છે કોણી?
અલા આ
એ તારો બાપ,
હે એલા કાલ તો બીજા હતા. એ નહીં નહીં નહીં, કાલ
એ આ સોકે સોકે ફરે મૂંગો.
અલા એ અલા આ કઈ વહુ જેવડું છે
કાલ તો દેખ.
એટલે આ પણ છોકરે વ્યાન કર્યું છે ભાઈ,
એમને, આ વહુ જેવડું છે.
જેવડું નથી પણ છોકરે વ્યાન કર્યું છે ભાઈ, એનું કઈ કરી દે.
એ ભાઈ, એ છોકરાને કહી દે કે ઓણ કપાસમાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી,
ઓ ઓ નથી. ઓહો હો, બહુ નબળું ભાઈ.
મોડાઈ જવું છે હમણાં, એટલે ઓણકું દીકરાને ખમાડી દે.
હા હા હા,
એ પોર થોડો ઘણો વિચાર કરશું ભાઈ.
કોણ વિચાર કરીને હાલા છોકરાને કહી દઉં, હું તો વાણું ખમાડવાનું છે ને.
હા, ઓણકું ખમાડી દે. હા, એક વાર ખમાડી દે.
છોકરો મારું કીધું કરે હોમાં એક ખાવત મારો દીકરો એક વરા નહીં બે વરા હું પાંચ વરા ખમાડી દઉં.
હવે એક વાર ખમાડી દે ને તોય ઘણું.
અરે તું જો આવી જા મેદાનમાં.
ના
હાલો હાલો
હાલ મામલો મેદાનમાં પડી ગયો.
તો ઘડીક વાર ચા રેવા દ્યો.
હા,
કેમ ગયા વયા ગયા?
સાંભળ, તારા બાપનું કહેવાનું એવું થાય, થોડુંક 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 પડખાવતું એવું કહેવાનું થાય.
શું થાય? હા,
ઓણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
તો દોડવા લઈ જાય છે કોણ?
એટલે બેટા ઓણો તું ખમી જા, તો થોડો દાદો કાંઈક વિચાર કરીશું.
કોણ વિચાર કરશો?
આ ઓણ ખમી જા, મોડું છે
તો આમ નામ કકાને પાંચ વર્ષ કમાડો કકો ખઈમો.
ખમ્યો.
આ તો લગભગ છઠ્ઠું વર્ષ આવે તો હું ખમી જાય.
અને આ ખમવું નથી, પણ મારા માન થકી એક વાર ખમી જાય.
ના ના ના, એ નહીં પતે.
હા બોલ, તારા બાપા અહીંયા મોટી મોટી વાતો કરીને આવ્યો કે હામાં આવે મારો છોકરો હોમાં હવાયો, એના કાકાનું કયું કરે.
તો મોટી મોટી નો કરાય.
અને આ વાત લઈને તારા બાપ પાસે જાવ ને, પાંચમાં પૂછાતો પટેલ માણા કહેવાય. હું તારા બાપ પાસે લઈને જાવ આ વાત, તમારે હવે તો આબરૂનો સવાલ છે.
આપણે હતી.
એટલે ઈ નો માની મુઠ્ઠી લાગ ને, હવે તું માની જા
હું નહીં માનું આ.
બધા, માની જા.
ના, અત્યાર વાકાનું કીધું તું મેં તમને હમણાં કીધું છે, તમે જે વાત કરો ની.
એ ભાઈ, છોકરો માનતો નથી, હામાં પાણીએ સીડ્યો, નહીં ઉઠીને દખા, નહીં ઉઠીને વઢવાય,
હા હા, આ ગોરાના પાણી હુકાય ભાઈ.
ગોળામાં પાણી હુકાય. આ કંજીયો હારો છે ભાઈ.
એ ભાઈ, એ છોકરાનું ગોઠવી દઉં, પણ ભાઈ થોડો ઘણો તું ટેકો કરતો ભાઈ.
ઔ ઔ અને આ ભાઈ ટેકો ગુડીશ તું છોકરાનું કામ કર્યું.
એ ખભે હાથ રાખીને હૈયારી દેતો હોય તો કાલ હમારે ઉગતા પોરે છોકરાની વહુના આણા દેડવા જવાનું
ઓ હા
હું બોલો બોલો કાંઈ કે બોલો.
હા ભાઈ, સુકાદો આવી ગયો,
પાકું.
બાપુ ઓ ઓ શેનું?
સુકાદો આવી ગયો, નિર્ણય આવી ગયો, રિઝલ્ટ આવી ગયું. હા બોલ, એ હવાર પડતા ઉગતા પોરે ભડકડા વાસ્યામાં એ તારી વહુ નાણા તેડવા જવાનું.
હા, પડતા ઓરે ઓય
હાવ
કેમ ઉભા રહી ગયા?
એ હાવ હવે
હું દાસા ગળાની સુર પેટી વહી ગઈ.
એ પાકું પાકું.
બાપુ એ ઓ ઓ
હવે મારો દીકરો વિયો દાદા,
હાલ હાલ, હવે મારો દીકરો હોપટ વાડી ગયો છે. હાલ પાછલા પાછલા ખેતર મોટર ચાલુ, પાણી વાળો મણજે જા.
હવે વાડી વિયો દા
આ તો હું વાડીએ જાઉં, તમે સીધા ઘેરે આવી જાઓ મારું ઓનલાઈન.
હા, સીધા ઘીરે જ આવું છું, જા.
મારા કાકા થઈ થઈ ગયા.
દાદા, અમે ઘીરે દી આવશું.
હા હા, સીધા સીધા ઘેરે હો.
હા, પણ અકલ મઠા તારા ભલામણ નથી કરવાની જરૂર, ઘીરે આવશું.
હા
અરે કઈ નક્કી ન હોય, તમે રેલના પાટે જાઓ એવા છો.
પણ મૂગો ગુડા નાલ ભાઈ, છોકરું ગયો, આ માન દુખાવો ગયો. હા ઓય ઓય ઓય, હું હોય
ઓય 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 કઈ બાપા, હું હું કહું, તમે આણા તેડવા જાવ ને તો વર્તા કે હું દૂધીમાનો ઉકેડે ઊભો.
હા, હું કે હા,
ઉકળાના દીકરા તું ધીમા ના ઉકળે સુડી, તારે હું કામ છે?
ઓલા અહીંયા ત્યાં ઉકળાની ડોશ ઉપર હું છે?
હું કામ છે આને બાદ આને હું કામ છે? ના ઉકળે હું ગુડાવાનું તાર જરૂર છે?
પણ આપણા ગામમાં દૂધીમાનો ઉકેડો ઉસો કે નહીં?
પૂછો
આ તો તમે બે આવતા તો દેખાય ને.
અલ્યા, તો ઘીરે આવશું. અકલ મઠા ભલામણ નો કરતો હોપટમાં.
હા, ગયો છે. હાલ હવે
હાલ ભાઈ ગયો, હાશ માન ગયું ભાઈ.
હવે
અરે ઘેર આવી ગયો. ઓય ઓય બાપા,
એ
અલા હું છે હજી આને?
આને હું ભલામણ થઈ ગઈ. એ
હું હું કહું, તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને વખતા કે ગાડામાં નો બેહાડતા.
હા હા, એલા એમ ક્યાં બોલસ? તારો ડોહલો રિહાણે.
એ એ
સમજો, તારો કાકો ઊભા રોડે સડ્યો જો. અલા ઓય, આ કીબડો
એ જાઓ, એ તમે બાપ દીકરો જાઓ, તમે ખૂણામાં કરીને મારી વાતો કરો.
કા? અલા ઓય, ઊભો તો રે.
એ જાઓ જાઓ, મારા નથી થવું, તમે જાઓ.
અલા એલા પણ ઊભો તો રે, છોકરા હામું ન જવાનું હોય ભલામણા.
એ તમે બહુ હૈરા છો, જાઓ. પણ પણ તારો છોકરો ખૂણામાં કરીને મને એમ કે એ એ હું પાસમાં પૂછાતો માણસ, તારો છોકરો એમ કે કાકાની ગાડી મારે થવું, જાઓ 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 જાઓ.
અલા ઓય, ઊભો તો રે. પણ
પણ એવી વાત નથી કાકા, તમે આખી વાત તો સાંભળો.
અત્યાર સુધી એમ કરતો તો મારો ભાઈ મારો ભાઈ, આ ભાઈ નું આવ્યું એટલે થઈ ગયો.
હું છે એ ભાઈ, તું તો મારા હોમાં હવાયું હોય, પણ તારું આ ડાસાળું જો જો આ તારું ડાસાળું એમ કે કાકાની ગાડી ને બે માની થવું, જાઓ.
અલા ઓય, અલા ભલા માણસ, અલા એ મારા હમશે,
એ મારે થવું, જાઓ. દાદા દાદા મૂકી દો બાપના, મૂકી દો મૂકી દો મૂકી દો, મૂકી, મારે મારા નથી જાવ, મને મૂકી દો બાપના.
પણ એને ક્યાં પકડા છે?
ઓ કાકા,
એ સમાધાન કરવું છે.
એ સમજી જા ભાઈ. હા, અલા સમજી જા.
ના ના, મને મૂકી દો બાપના, મૂકી દો મૂકી દો.
અલા એ
એ સમજુ માના છોકરા સમજી જાઓ.
અલા છોકરા હમું ન જવાનું, ગાડું તું હકાલજે વ્યો યાર.
હાલ તો વાંધો ના, હાલ હાલ તો સમાધાન.
એટલે હું
તારો કાકો ગાડામાં બેહેમાં તારા બાપનું હું જાય છે?
મને કાંઈ વાંધો નથી. આપણા બળદ ગાડા રહ્યા નબળા બધોય કરિયાવર ભૈરો હોય, મારા વહુ બેઠા હોય નહીં, મારો કાકો બે એને ગાડું લૂર કે તો
હા સમજ રહો,
સમજણો સમજ, આપણે બધું નબળા, ગાડાના ટાયર નબળા.
એટલે ના પાડી હું. હા
સાંભળ, તારું જો ગોઠવાઈ જતું હોય ને તો એ તારા કાકો હાલીને ગયો હશે, પણ મારા બાપ
હા,
તું જાવે.
તું જા હવે તો.
હાલ
આટી તો ગયા હો છેલ્લે છેલ્લે.
હાલ ભાઈ, હવે ધરતીમાંથી ગયો.
હાલ ભાઈ ગયો, હાશ ગયો.
હાલો હાલો, અરે હું આવું કાકા.
જા
અલા યા હું છે તારે?
હા,
જા ગયો, જા હવે હવે ગયો જા, હવે નો ભાઈ ઉભો જા ને હવે.
આપણા નો અવાય. કોને કીધું
હાલ ભાઈ હવે ગયો.
લઈ જાવ ની?
અલા વિયો જાને.